લગ્નની લાલચ આપી સગીરાનું અપહરણ કરી દુષ્કર્મ કરવાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ભુજની સ્પેશિયલ કોર્ટે એક વર્ષ પૂર્વના કેસમાં કડક અને ધાક બેસાડતો ચુકાદો આપ્યો છે. Kutch જિલ્લાના નલિયા તાલુકાના મોથાળાના આરોપી સમીર દામગર ગુસાઈને સગીરાનું અપહરણ, દુષ્કર્મ અને એટ્રોસિટી મામલે વીસ વર્ષની સખત કેદ અને તેત્રીસ હજાર રૂપિયાના દંડની સજા ફટકારવામાં આવી છે. કોર્ટે પીડિતાને વળતર ચૂકવવા તેમજ તેના પુનઃસ્થાપન માટે પણ મહત્વપૂર્ણ હુકમો કર્યા છે. લગ્નની લાલચ આપીને સગીરાનું અપહરણ અને દુષ્કર્મ કરવાના મામલામાં ભુજની સ્પેશિયલ અદાલતે કડક ચુકાદો આપ્યો છે. ખાસ અદાલતના જજ જે એ ઠક્કરે નલિયા તાલુકાના મોથાળાના પચીસ વર્ષીય આરોપી સમીર દામગર ગુસાઈને દોષિત ઠેરવી વીસ વર્ષની સખત કેદ અને તેત્રીસ હજાર રૂપિયાની દંડની સજા ફટકારી છે. કોર્ટે દંડની રકમ ઉપરાંત ચાર લાખ રૂપિયાનું વળતર પીડિતાને ચૂકવવા ડીએલએસએને ભલામણ કરી છે. તેમજ પીડિતાના શિક્ષણ અને પુનઃસ્થાપન માટે સીડબ્લ્યુસી અને ડીસીપીયુને માર્ગદર્શન આપવા આદેશ કર્યો છે. કેસ મુજબ આરોપીએ સત્તાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સગીરાને લગ્નની લાલચ આપી તેના કાયદેસરના વાલી પાસેથી અપહરણ કરી ભુજ, ભચાઉ, સામખિયાળી અને નખત્રાણા સુધી લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું. અગાઉ પણ આરોપી દ્વારા વારંવાર સગીરાને લગ્નની લાલચ આપી શારીરિક શોષણ કરવામાં આવ્યું હોવાનું ફરિયાદમાં નોંધાયું હતું. નલિયા પોલીસ દ્વારા દુષ્કર્મ અને એટ્રોસિટી સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરી તપાસ બાદ ચાર્જશીટ રજૂ કરવામાં આવી હતી. આ કેસમાં સરકાર તરફથી મુખ્ય જિલ્લા સરકારી વકીલ એચ બી જાડેજાએ મજબૂત દલીલો કરી હતી. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.